પાકને નુકસાન થયું એ સંદર્ભે જે તે વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ માન્ય કૃષિ મંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલને સૂચના આપી જાતે

એને કારણે ખૂબ વિલંબ થતો અને એમાં જજમેન્ટ એરર કારણે પણ ખેડૂતોને અસંતોષ છે પરંતુ ગઈકાલે જ માનની મુખ્યમંત્રી શ્રી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની સ્થાપના કરી છે એ પ્રમાણે હવેથી ગુજરાતના પાકનું સર્વેક્ષણ છે એ ડિજિટલી ઇસરો મારફતે સેટેલાઇટ મારફતે થવાનું છે અને એને કારણે કોઈ માનવી આ સર્વેક્ષણ ની અંદર કોઈ પણ પ્રકારની માનવી ભૂલ રહેશે નહીં ઉપરાંત કામમાં ઝડપ આવશે અને તાત્કાલિક સર્વે થવાથી ખેડૂતોને તાત્કાલિક એની સહાય પણ આપી શકાશે અને પાકને બીજી જે કૃષિના વર્તારાઓ છે એ પણ આપણે આરામથી શકીએ શકીશું આજે સરકારે આ ઉદારતાથી સહાય કરી એ માટે માનવી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માનવી નાણામંત્રી શ્રી ધનુભાઈ દેસાઈ અને માનની કૃષિ મંત્રી શ્રી રાઘુજીભાઈ પટેલ નો આભાર માનવું